સાનીબાબા વ્રતની વિધિ. આ વ્રત કોઈપણ ગુરુવારથી કરી શકાય છે. આ વ્રત કોઈપણ વર્ણની વ્યક્તિ, સ્ત્રી, પુરુષ કે બાળક કરી શકે છે. આ વ્રત સાત, નવ, એકવીસ કે એકાવન ગુરુવાર કરવાનો સંકલ્પ લઈ શકાય છે. વ્રત યંત્રવત ન કરતાં પૂરી શ્રદ્ધા અને સબૂરી સાથે કરો. આ વ્રત શ્રદ્ધા સાથે વિધિવત કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે, તેમાં જરાય શંકા રાખશો નહીં. કોઈ કારણસર વ્રત ન થઈ શકે તો તે ગુરુવારને ગણતરીમાં ન લઈ સંકલ્પ કરેલ ગુરુવાર પૂરા કરવા. બહારગામ જવાનું થાય તો પણ વ્રત કરવું. તે દિવસે પૂજન અર્ચન ન થઈ શકે તો સતત સાનીબાબાનું નામસ્મરણ કરવું. વ્રતમાં ચા, દૂધ, ફળ લેવાં. એકટાણામાં ખીચડી, ભાજી, દહીં કે છાશ લેવાં. સંકલ્પ કરેલ ગુરુવાર પૂરા થતા ઉજવણું કરવું. ગુરુવારે પ્રાત કાળે પથારીમાંથી ઉઠતાવેંત શ્રી સાનીબાબાનું સ્મરણ કરવું. પ્રથમ દીપ પ્રગટાવી ફોટો કે મૂર્તિમાં સાંઈબાબાના કપાળે કંકુનો ચાંદલો કરો. પીળું ફૂલ કે હાર ચઢાવો. અગરબત્તી પ્રગટાવો. પછી સાનીબાબાનું પૂજન અર્ચન કરો. પૂજન અર્ચન વેળાએ વ્રતધારકે પ્રથમ વ્રતકથા વાંચવી. પ્રસાદમાં કોઈ પણ ફળ, દૂધ, સાકર કે સાકરિયા ધરાવો. અગર ખીચડી, ભાજી, દહીંનો થાળ ધરાવો. તે વખતે તેમનો થાળ ગાવો. પૂજાવિધિ પૂર્ણ થતાં તે પ્રસાદ બાળકો અને ભાવિકજનોને વહેંચો. તમે પણ પ્રસાદ અને ઉદી ગ્રહણ કરો. સંકલ્પ કરેલ ગુરુવાર પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવું. તે દિવસે વ્રત લેનારે ગણેશ પૂજા, દત્ત પૂજા કર્યા પછી બાબાની પંચોપચાર વિધિથી પૂજા કરવી. તેમને નૈવેદ્ય ચઢાવવું. નૈવેદ્યમાં ખીચડી, ભાજી કે દર્દી રાખવી. પાંચ કે અગિયાર ભૂખ્યા ગરીબ ગુરબાને કે બાળકોને ભોજન કરાવવું. માં ગુરુવાર ગરીબોને ભોજન આપ્યું. સાનીકથાની ચોપડીઓ ભેટ કરી, તેથી તેમના ઘરમાંથી કકળાટ દૂર થયો. ઘરમાં ખૂબ સુખ શાંતિ થઈ ગઈ. વિજયભાઈનો સ્વભાવ જ બદલાઈ ગયો. એમ તેમનો ધંધો ફરીથી ચાલતો થયો. થાય જે કુળ સુખ સમૃદ્ધિ વધી ગઈ. બંને પતિ પત્ની સુખેથી રહેવા લાગ્યા. એક દી સુનીતાબેનના પાટણથી બેન અને બનેવી આવ્યા. ખબતને કહ્યું કે તેમના બાળક ભણતા નથી, ના કામ થાય છે. સુનીતાબેને નવ ગુરુવારનું વ્રત કહી સંભળાવ્યું. સાનીબાબાના ભક્તિથી વિદ્યા અભ્યાસ કરી શકશે. સાનીબાબા પર વિશ્રામ રાખવો. સાંઈ દરેકની સહાય કરે છે અને તેમની બહેને એ વ્રત વિશે જરૂરી વિગતો જણાવવા કહ્યું. સુનીતાબેને કહ્યું, ગુરુવાર કરવા તેમાં નકોરડા, દૂધ, ફળ, મીઠાઈ ખાઈને કરી શકાય અથવા એકટાણું કરીને પણ થઈ શકે અને નવ ગુરુવાર સાંઈબાબાના મંદિરે દર્શન માટે બને તો જવાનું કહ્યું. આ વ્રત સ્ત્રી, પુરુષ, બાળક કોઈ પણ કરી શકે. દશાંશ નવમાં ગુરુવારે ગરીબોને ભોજન આપવું. સાનીવ્રત કથાની ચોપડીઓ સગા, સંબંધી, આડોશી પાડેલી કે કોઈને પણ આપી શકાય. નવ ગુરુવાર સાંઈ ફોટાની પૂજા કરવી. પીળું ફૂલ ધ્રુવો અગરબત્તી કરવા સાંઈબાબાના નામનું સ્મરણ કરતું રહેવું. પછી પ્રસાદ ધરાવી આરતી કરવી.
સાની વ્રત કથા કરવી. તેમના બહેન રેખા થોડા દિવસમાં જ પાટણ ગયા પછી તેમનો પત્ર આવ્યો કે એમના બાળકો પણ સાની વ્રત કરવા લાગ્યા છે અને હવે ઉજવણ.